લખતર બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધી ચાલતા રોડનું કામ અધૂરું કારણે અકસ્માત સર્જાયો. સિયાણી દરવાજા સામે કોન્ટ્રાક્ટર દ્વારા મૂકેલા અધૂરા કામને લઈ સર્જાયો છે અવારનવાર અકસ્માત. લખતરમાં વરસાદી પાણી નિકાલ માટે નાખવામાં આવેલા પાઇપનું કામ અધૂરું હોવાથી કાર ખાબકતા અકસ્માત સર્જાયો. અધૂરા કામના ખાડામાં કાર ખાબકતા ચાલક અને આબાદ બચાવ. સામેથી આવતી વાહનની લાઇટોમાં અંજાઈ જતા કાર ચાલક ખાડામાં ઉતારી દીધી હતી કાર. અધૂરા કામના ખાડામાં ખાબકતા હોય છે અવારનવાર અનેકો વાહનો. ખાડામાં ઉતરી ગયેલ કારને સ્થાનિકો દ્વારા ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી. લખતર શહેર બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધી ચારસો પચાસ મીટર રોડનું કામ અધૂરું હોવાના કારણે અવારનવાર સર્જાય છે અકસ્માત. જેમાં સિયાણી દરવાજા સામે આવેલ ખાડાના ખાડામાં વાહન ખાબકવાના ખાબકતાઓના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે સિયાણી દરવાજા સામે આવેલ ગામનું વરસાદી પાણી નિકાલ માટેની નાખવામાં આવેલા પાઇપનું એક સાઈડ કામ અધૂરું રાખી ખાડો મૂકતા અનેકો વાર ખાડામાં વાહનો ખાબકતા હોય છે અને અકસ્માત સર્જાય છે. જેને લઈ વારંવાર તે તંત્રને તેમજ કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટરનું પેટનું પાણી નથી હલતું. ધારાસભ્ય દ્વારા તંત્રને અનેકો વાર સૂચના આપવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. ધારાસભ્ય સ્થળ તપાસ બાદ પણ કામ ચાલુ ના કરાતા તંત્રને જાને ધ્યાને દેતું ન હોય તેવું લાગી રહ્યું છે. જેમાં ખાસ કરી કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરા કામને લઈ અવારનવાર ગ્રામજનો તેમજ વાહન ચાલકો, રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં જિલ્લા પંચાયત સદસ્ય આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, તાલુકા પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મકવાણા, પદ્માબેન મકવાણા, ગ્રામ પંચાયત મહિલા સરપંચ પ્રતિનિધિ અને ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામભાઈ પટેલ તેમજ ગ્રામજનો દ્વારા અનેકોવાર તંત્રના અધિકારીને તેમજ કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટર કામ અધૂરું છોડીને અન્ય જગ્યાએ કામ કરતા હોવાનું સામે આવ્યું હતું. અધૂરા કામને લઈ વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેમાં આજ સુધી કોઈ જાનહાની ટળી નથી અને આવા આવનાર દિવસોમાં જો કામ પૂરું કરવામાં નહીં આવે તો મોટી ઘટના સર્જાય અને મોટી જાનહાની થાય તેવી ભીતિ સેવાઈ રહી છે.